નમસ્કાર મિત્રો, બે હજાર પચીસ માટે સોના તેમજ ચાંદીના ખરીદદારો માટે આવી ગયા સૌથી મહત્વના સમાચાર. જી હા મિત્રો, વાત કરીએ તો બે હજાર પચીસમાં હવે શું રહેશે સોના તેમજ ચાંદીના ટાર્ગેટ. વાત કરીએ તો મિત્રો, બે હજાર ચોવીસની અંદર તો સોનાના ભાવમાં સતત વધારો જોવા મળી રહ્યો હતો અને વાત કરીએ તો દિવાળી બાદ ડોનાલ્ડ ટ્રમ્પની જીત બાદ સોનાના ભાવમાં સતત ઘટાડાનો માહોલ જોવા મળી રહ્યો છે. તો આજે શું રહ્યા સોના તેમજ ચાંદીના તાજા ભાવ, જેની સાથે વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસની અંદર સોનું જે છે એ પોતાની ચમક ઓછી કરશે કે નહીં, તો જેની સંપૂર્ણ માહિતી આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. તો વિડીયોની શરૂઆત કરીએ તેની પહેલા આપણી ચેનલમાં તમે નવા હોય તો જરૂરથી આપણી આ ચેનલને સબસ્ક્રાઇબ કરી વિડીયોને લાઇક કરવાનું ભૂલશો નહીં. મિત્રો, જ્યારે સોનાના ભાવના ઘટાડાની વાત કરીએ તો પાંચ નવેમ્બરથી સોનાના ભાવમાં મોટો ઘટાડો નોંધાયો છે અને દેશના વાયદા બજારમાં લગભગ પચાસ દિવસમાં તે પચીસો રૂપિયા વધુ સસ્તું સોનું જોવા મળી રહ્યું છે. જેનું મુખ્ય કારણ શું, જેની વાત કરીએ તો મિત્રો, જેનું મુખ્ય કારણ કે ડોલર ઇન્ડેક્સમાં વધારો છે અને જે એકસો પાંચની સપાટીથી એકસો ને આઠની સપાટી વટાવી ગયો છે. નિષ્ણાંતોના મતે ડોલર મજબૂત થવાની અસર સોનાના ભાવમાં ઘટાડા સ્વરૂપ જ જોવા મળી રહી છે. તો ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસની અંદર સોનાના ભાવમાં કેટલો ઘટાડો નોંધાશે, તો વાત કરીએ તો મિત્રો, આગામી દિવસોમાં તે વધુ મજબૂત બની શકે છે અને તેનું પણ એક કારણ છે કે વીસ જાન્યુઆરીએ ટ્રમ્પના દેશના રાષ્ટ્રપતિ તરીકે લેશે અને જે ડોલર ઇન્ડેક્સના આંકડા પણ એકસો ને દસના સ્તરે પાર કરી શકે છે, જેના કારણે આવનારા દિવસોની અંદર સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે માહિતી મેળવીશું કે તમે રોકાણ કરવા માંગો છો તો બે હજાર પચીસની અંદર તમારે રોકાણ કરી કેવી રીતે પ્રોફિટ બનાવવું જોઈએ, જેની પણ આપણે આજના વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. જેની વાત કરીએ તેની પહેલા મિત્રો, આજે દેશની અંદર સોનિયા સોના તેમજ ચાંદીના ભાવ જેની જાણકારી મેળવી લઈએ. જેની અંદર આજે વાત કરીએ તો સૌપ્રથમ દાગીના બનાવવા માટે બાવીસ કેરેટ સોનાની ખરીદી કરીએ છીએ, જેની અંદર એક ગ્રામ સોનું સાત હજાર એકસો ને એકાવનમાં, જ્યારે દસ ગ્રામ સોનું એકોતેર હજાર પાંચસો ને દસમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ પંદર હજાર સો રૂપિયામાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનાની અંદર તમારા શહેરમાં જીએસટી અલગથી લાગતું હોય છે, તો ચોવીસ કેરેટ સોનામાં પણ જીએસટી અલગથી લાગતું હોય છે. પરંતુ જેની વાત કરીએ તો જેની અંદર આજે એક ગ્રામ સોનું સાત હજાર આઠસો ને એકમાં, જ્યારે દસ ગ્રામ સોનું ઇઠ્યોતેર હજાર ને દસમાં, જ્યારે સો ગ્રામ સોનું સાત લાખ એંસી હજાર સો રૂપિયામાં વેચાઈ રહ્યું છે. તો મિત્રો, બાવીસ કેરેટ સોનું અને ચોવીસ કેરેટ સોનામાં હાલ અત્યારની વાત કરીએ તો કાલની તુલનામાં આજે સોનાના ભાવની અંદર વધારો જોવા મળી રહ્યો છે. પરંતુ હવે તો હવે આવનારા દિવસોની અંદર સોનાના ભાવમાં શેના આધારે ઘટાડો નોંધાઈ શકે જેની પણ આપણે વિડીયોની અંદર ચર્ચા કરવાના છીએ. વાત કરીએ તો મિત્રો, સોનાને નજીવો ટેકો મળતો જણાય છે અને ચાલો તમે આજે પણ જાણી લઈએ કે હાલમાં સોનાના ભાવ કયા સ્તરે જોવા મળી રહ્યા છે અને એમસીએક્સ સોનું જે છે એ શું આધારે વેચાઈ રહ્યું છે જેની પણ આપણે વિડીયોની અંદર માહિતી મેળવવાના છીએ. વાત કરીએ તો મિત્રો, દેશના વાયદા બજાર મલ્ટી કોમોડિટી એક્સચેન્જમાં સોનાની કિંમતમાં ઘટાડો જોવા મળી રહ્યો છે અને ખાસ કરીને વાત કરીએ તો મિત્રો, પાંચ નવેમ્બર પછી સોનાના ભાવમાં નોંધપાત્ર ઘટાડો જાહેર થતો જોવા મળી રહ્યો છે, જેની અંદર છેલ્લા બે દિવસમાં સોનાના ભાવમાં સામાન્ય વધારાનો માહોલ જોવા મળી રહ્યો છે. અને ખાસ કરીને હવે વાત કરીએ તો બે હજાર પચીસમાં ફરીથી લગ્નગાળાની સિઝન શરૂ થવા જઈ રહી છે, જેને લઈને ઘણા બધા મિત્રોને સોના તેમજ ચાંદીની ખરીદી પણ કરવાની બાકી છે અને ઘણા બધા મિત્રો તો હજુ પણ રાહ જોઈ રહ્યા છે કે બે હજાર પચીસમાં સોનું સસ્તું થશે તો સોનાની ખરીદી કરી લઈએ. તો મિત્રો, તમે સોના ચાંદીની ખરીદી કરવા માંગો છો તો અત્યારે તમે બે હજાર પચીસમાં હવે એટલે કે બે હજાર પચીસની શરૂઆત થવા જઈ રહી છે તો તમે પણ સોના ચાંદીની ખરીદી કરી શકો છો અને સોનાના ભાવમાં સામાન્ય ઘટાડો નોંધાઈ શકે તેવું જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે. જો મિત્રો, હાલના ડેટા ઉપર નજર કરીએ તો લગભગ પચાસ દિવસમાં સોનાની કિંમતમાં ત્રણ પોઈન્ટ પચીસ ટકાનો ઘટાડો નોંધાયો છે અને પાંચ નવેમ્બરથી વાત કરીએ તો પાંચ નવેમ્બરથી લઈને મલ્ટી કોમોડિટી એક્સચેન્જ પર સોનાની કિંમત જે છે એ ઓગણએંસી હજાર એકસો ને પાંચ રૂપિયા પ્રતિ એક તોલા સોનાનો ભાવ જોવા મળી રહ્યો છે. જ્યારે પાછળના દિવસોની વાત કરીએ તો મિત્રો, બે દિવસ પહેલા સત્યાવીસ ડિસેમ્બરે ઘટીને સોનાના ભાવમાં છોતેર હજાર પાંચસો ને ચુમ્માલીસ રૂપિયા જોવા મળી રહ્યા હતા અને હાલની વાત કરીએ તો ચોવીસ કેરેટ સોનું જે છે એ અત્યારે એંસી હજાર રૂપિયા વટીને જોવા મળી રહ્યું છે. વાત કરીએ તો મિત્રો, કારણ કે લગભગ પચાસ દિવસમાં સોનાની કિંમત જે છે એ એક તોલા સોનાની અંદર ઘટાડો સામાન્ય રીતે જોવા મળી રહ્યો છે અને માનીએ તો મિત્રો, આગામી દિવસોમાં સોનાના ભાવની અંદર વધારો ઘટાડો જોવા મળી શકે છે. એટલે કે જાણકારો દ્વારા જાણવા મળી રહ્યું છે કે આવનારા દિવસોમાં સોનાના ભાવમાં વધારે ઘટાડો નોંધાઈ શકે છે. તો તમે પણ સોના ચાંદીની ખરીદી કરવા માટે રાહ જોઈ રહ્યા છો તો બે હજાર પચીસમાં તમે સોના તેમજ ચાંદીની ખરીદી કરી શકો છો. તેના સિવાયની વાત કરીએ તો મિત્રો, હવે માહિતી મેળવી લઈએ કે બે હજાર પચીસમાં સોનાના ભાવ જે છે એ વધશે કે ઘટશે જેની માહિતી મેળવીએ તો મિત્રો, હવે સૌપ્રથમ સૌથી મોટો પ્રશ્ન એ છે કે શું આપણે સોનાના ભાવમાં વધુ ઘટાડો જોઈશું કે નહીં? તો નિષ્ણાંતોના મતે ડોલર ઇન્ડેક્સમાં વધારો જાન્યુઆરી મહિનામાં પણ ચાલુ રહી શકે છે અને જેની વાત કરીએ તો મિત્રો, જેની અસર સોનાના ભાવમાં જોવા મળી શકે છે અને ડોનાલ્ડ ટ્રમ્પ વીસ જાન્યુઆરીએ રાષ્ટ્રપતિ તરીકે શપથ લેશે, જે બાદ ડોલર ઇન્ડેક્સ જે એકસો ને દસના સ્તરે પાર કરશે તેવી શક્યતાઓ જોવા મળી રહી છે, જેના કારણે દેશના વાયદામાં સોનાનો ભાવ જે રૂપિયા પંચોતેર હજાર અને તેનાથી નીચેની સપાટીએ પણ પહોંચવાની આશા જોવા મળી રહી છે.
જે આ મિત્રો, સસ્તા સોનાના ખરીદદારો માટે ખૂબ જ સારા સમાચાર આવી રહ્યા છે કે આવનારા દિવસોની અંદર સોનાનો ભાવ જે છે એ સામાન્ય રીતે પંચોતેર હજાર અથવા તો પંચોતેર હજારની નીચે પણ આવી શકે છે. તો મિત્રો, જે હાલમાં ડોલર ઇન્ડેક્સ જે છે એ કયા સ્તરે ટ્રેડ કરી રહ્યો છે જેની પણ માહિતી મેળવી લઈએ. તો મિત્રો, અત્યારે વાત કરીએ તો અત્યારે ડોલર ઇન્ડેક્સ જે એકસો ને આઠના સ્તર પર કારોબાર કરી રહ્યો છે અને પાંચ નવેમ્બરે ડોલર ઇન્ડેક્સમાં એકસો ને ત્રણ પોઈન્ટ બેતાલીસના સ્તરે પહોંચી ગયો છે. ત્યારબાદ વાત કરીએ તો ડોલર ઇન્ડેક્સમાં ચાર પોઈન્ટ બેતાલીસ ટકાનો વધારો જોવા મળ્યો છે અને છેલ્લા એક મહિનામાં ડોલર ઇન્ડેક્સમાં બે પોઈન્ટ પંદર ટકાનો વધારો જોવા મળી રહ્યો છે. વાત કરીએ તો મિત્રો, જેના આધારે લાગી રહ્યું છે કે હવે આવનારા દિવસોની અંદર લગ્ન પ્રસંગમાં તો અથવા તો બે હજાર પચીસમાં સોના તેમજ ચાંદીના ભાવમાં સંપૂર્ણ રીતે ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. અને હાલની વાત કરીએ તો મિત્રો, હાલ તો સોનાના ભાવમાં વધારો જોવા મળી રહ્યો છે, પરંતુ આવનારા દિવસોની અંદર સોના તેમજ ચાંદીના ભાવમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. જો તમે પણ બે હજાર પચીસમાં સોનાના ભાવમાં રોકાણ કરવા માંગો છો તો કેવી રીતે કરવું જોઈએ જેની વાત કરીએ તો મિત્રો, બે હજાર પચીસની અંદર તમે જે કાંઈ બે હજાર ચોવીસમાં સોનાની ખરીદી કરી લીધી છે જેઓની માટે પણ ખૂબ જ અગત્યના એટલે કે ખૂબ જ સારા સમાચાર જોવા મળી રહ્યા છે. અને અત્યારે ડોલર ઇન્ડેક્સ જે છે એ એકસો ને આઠના સ્તરે પહોંચતો જોવા મળી રહ્યો છે, જે આવનારા દિવસોની અંદર વધારામાં જઈ શકે છે. અને મુખ્ય વાત કરીએ તો મિત્રો, ડોલરની અંદર વધારો નોંધાય તો સોનાના ભાવની અંદર ઘટાડો થતો હોય છે. એવી જ રીતે આવનારા દિવસોની અંદર સોનાના ભાવમાં ઘટાડો થવાની શક્યતાઓ જોવા મળી રહી છે. તો મિત્રો, રોકાણકારો જે છે એ ખૂબ જ સારી રીતે અત્યારે રાહ જોઈ રહ્યા છે કે સોનું સસ્તું થાય તો સોનાની ખરીદી કરી લઈએ. અને મિત્રો, જ્યારે પણ તમે સોનાની ખરીદી કરી અને રોકાણ કરી એને વેચવા જાઓ છો ત્યારે તમારે એક તોલા સોનાની અંદર પાંચ હજારથી લઈને સાત હજાર સુધીનું પ્રોફિટ થતું હોય ત્યારે તમારે એ સોનાને વેચવું જોઈએ. તો મિત્રો, તમે પણ તમારા શહેરના જીએસટી સહિતના સોના તેમજ ચાંદીના ભાવની માહિતી મેળવવા માંગતા હોય તો જરૂરથી કોમેન્ટ દ્વારા જણાવી શકો છો. આપણી ચેનલ દ્વારા તમને સોના તેમજ ચાંદીના તાજા ભાવ જેની સાથે આવનારા દિવસોની અંદર સોના તેમજ ચાંદીની ક્યારે ક્યારે ખરીદી કરવી જેના આગોતરા એંધાણની માહિતી તમને મળી રહેશે. તો હવે પછી આપણે નેક્સ્ટ સ્ટુડિયો ન્યૂ અપડેટની અંદર સોના તેમજ ચાંદીની ખરીદી કરી કેવી રીતે ઇન્વેસ્ટમેન્ટ કરવું જેની માહિતી મેળવીશું.